કૃષ્ણ કનૈયા લાલ કી જય, તુલસી માતાની જય, ખોડિયાર માત કી જય. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એક બાજુ રીધી ને બીજી બાજુ સીધી, એક બાજુ રીધી ને બીજી બાજુ સીધી, વશમાં ગુણપતિ ભગવાન વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ વશમાં ગુણપતિ ભગવાન વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, વશમાં ચારે વેદ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ વશમાં ચારે વેદ વસે, રામ શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ એક બાજુ વિષ્ણુ ને બીજી બાજુ લક્ષ્મી, એક બાજુ વિષ્ણુ ને બીજી બાજુ લક્ષ્મી, ઉપર નાગની સાયા રે વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ ઉપર નાગની સાયા રે વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ એક બાજુ ભોળાનાથ ને બીજી બાજુ પાર્વતી, એક બાજુ ભોળાનાથ ને બીજી બાજુ પાર્વતી, વશમાં ગંગાજીની ધાર રે વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ વશમાં ગંગાજીની ધારા રે વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ એક બાજુ રામજીને બીજી બાજુ સીતાજી, એક બાજુ રામજીને બીજી બાજુ સીતાજી, શરણોમાં હનુમાન મહારાજ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. શરણોમાં હનુમાન મહારાજ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એક બાજુ કૃષ્ણ ને બીજી બાજુ રાધાજી, એક બાજુ કૃષ્ણજી ને બીજી બાજુ રાધાજી, વશમાં વાંસળીના સૂર રે વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ વશમાં વાંસળીના સૂર રે વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. એ તુલસી તારા પાંદડામાં શ્યામ વસે, શ્યામ વસે રે ઘન શ્યામ વસે. પાલવડો મારો મેલો મોહનજી, માર ગળે મન જાવા જો, માર ગળે મન જાવા જો. વળતા આપીશ દાણ તમારા, મય મારા વેસાવા જો, મય મારા વેસાવા જો. કૃષ્ણ કનૈયા લાલ કી.